તારા મોગલ છે માં, યોધો માને વાલો છે માં, માનો ધાંગડું છો માં. હા હા, ઉતારો ને. આ કેમ લગાડવાનું મને ખબર જ નહીં પડે.
આ બાજુ બારે આવતા રે, ક્લિયરિટી સારી આવશે.
તમારે પૂજા બ્રાહ્મણો. હાલો
રાખજો બેટા.
હવે રાખી દો પાછળ. લો
વાહ વાહ, માના યોદ્ધા વાહ.
કોણ છે? વાર્તા વાળું છે કોને?
માતાજી એને હો વરસનો રાખે મોગલ. માની કૃપા છે, માના યોદ્ધા છો. પોલીસ નો કહીજો, હું બહુ વિરોધી છું.
ઉપર લે.
કેવો ભાગ્યશાળી દીકરો. બસ હું નથી નાખતો, આવી ગયા. આવો માં આવો. આપને ખમા મોગલની, આપ તમને ખમા મોગલની. માતાજી એને હોવરા ના રાખ્યા. માના યોદ્ધા છે. પોલીસ કોઈ દી નો કહીજો, યોદ્ધા છે આ. કારણ કે આની ઇજ્જત કરો, આને માન આપો. કારણ કે આ એક કાનૂનના રખવાળ છે, તો આની ઇજ્જત કરો, યોદ્ધા કયો. કારણ કે માં યોદ્ધાને બહુ બિરદાવે છે. અને યોદ્ધાને કહું, હું બધા ગાડી લઈને નીકળું, મને ઉભો રાખો, કારણ કે મોગલ ખૂબ ખોરાકને કાયદો છે બાપ. આ યોદ્ધાની દેશને જરૂર છે, આની ઇજ્જત કરો અને માન આપો. ભલે તમે પોલીસ કયો, હું પોલીસ નથી કહેતો, મારા માટે શબ્દ ભ્રષ્ટ છે. યોદ્ધા કહું છું, એને ઇજ્જત કરો ને એનું સન્માન કરો કે જે યોદ્ધા ચાર ચાર પાંચ પાંચ રાજ્યોમાંથી જે ગુનેગારને પકડી આવે છે, હવે ગાંઠના ભાડે જાય છે, એટલે હવે એને તમે ભથ્થું આપતા કે ન આપતા એની મને ખબર નથી, પણ એને કમસે કમ તમે બિરદાવો તો ખરા. કારણ કે માણાને કંકુની લાલચ હોય, મસ્તી ન હોય. યોદ્ધાને બળ ભંગ ન કરો, યોદ્ધાને હિંમત આપો. ધારે તો ગુનેગારને પાતાળમાંથી કાઢી લે છે આ યોદ્ધા છે, પણ એમાં વાંક મારો ને તમારો, આપણે એના હાથ બાંધી દીધા છે બાપ. એને મોગલના આશીર્વાદ છે, માના ખૂબ ખૂબ એના આશીર્વાદ છે અને માતાજી એને ખૂબ સુખી રાખે. એક દીકરો કોન્સ્ટેબલ છે અને એક દીકરો પીએસઆઈ બની ગયો. આમાં મા મોગલના એના આશીર્વાદ છે. બોલ મોગલ માતની.
તની જ.
બાપ, યોદ્ધાને તાળીથી એકદમ વધાવો જબરદસ્ત.